તને છે ને જીવતી મૂકવાની જરૂર જ નથી.
તો તમને મારી નાખવાની જરૂર ખબર નથી પડતી તમને?
દામિની,
એ બતા તમે
અરે મેં તેને કીધું હતું ને.
અરે ચૂપ!
અરે શું છે આ બધું? હા, આ સવાર સવારમાં શેની લપ માંડી છે?
તમે કોની સાઈડ છો? કીધું ને આગળ રહ્યો તો આગળ જાઓ, આગળ જાઓ.
અરે
અને બોલ કે હા તો બોલો ને, શું છે?
તમે પણ આગળ જાઓ. તને છે ને મને તારા
દામિની, અરે
આ છે, આપણે ઘરમાં રહીએ છીએ શાંતિથી અને આવી રીતના ઝઘડો કરવો એ સારી વાત ન કહેવાય.
તમારી બૈરી
આટલી બધી આટલી બધી માથાકૂટ કોણ કરતું હશે? આજુબા અરે આજુબાજુના બૈરાઓને ભાભી
હા, બુદ્ધિ વગરની છે એક નંબરની.
ને બહુ બુદ્ધિ આપી છે ભગવાને.
ચૂપ ચૂપ
ચૂપ રહો ને, ચૂપ રહો ને. આજુબાજુના બૈરાઓ જુઓ, બધા રહે છે ને ઘરમાં. હા, છતાંય ક્યારેય કોઈના ઘરેથી વાસણ ખખડવાનો અવાજ આવ્યો
નથી.
કારણ કે એના ઘરમાં આવી છીપકલી નહીં હોય એટલા માટે.
એક કામ કરો, તમે છે ને એમના ઘરે રહેવા જતા રહો, બહુ સારા લાગતા હોય તો.
અરે પણ થયું છે શું? વાત કરશો અમને?
બોલમાં નહીં.
વાત એમ છે કે મેં ભાભીને કહ્યું હતું કે ભાભી રસોઈ તમે બનાવી નાખજો, તો એ રસોઈ બનાવવાની ના પાડે છે.
હમ
અરે મેડમને તો બસ ફોનમાં ફોનમાં રીલ્સ જ જોવી છે, બીજું કઈ કામ નથી કરવું.
તારું શું જાય છે? મને મજા આવે એમ કરું, મારો ફોન, મારું રિચાર્જ, તારે શું?
વાંક કેવાય ભાઈ, વાંક કેવાય.
કચરા પોતા વાસણ બધું જ મારે કરવાનું.
તો નવાઈ મારે છે, કરવું પડે તો. સાસરે આવ્યા હોય ને તો બધું જ કરવું પડે.
જો
વધારે ન બોલતા, મારો હાથ
અરે હાથ ઉપાડવાની વાત ક્યાં આવે છે?
અરે પણ શાંતિ રાખ, શાંતિ રાખ
હા હા, તમે લોકો છે ને કોઈ દિવસ પ્રેમથી રહી નથી શક્યા આ ઘરમાં.
તમે પ્રેમની વાત કરો છો? તમે જેને મારી કોઈ દિવસ એક વાત નથી સાંભળી, તમારો પ્રેમ કયો તેલ લેવા?
ભાભી.
જોયું કેવી રીતે વાત કરે છે? તમારી સાથે મોટા ભાઈ આવી રીતે વાત કરે છે.
હા, બાકી અમારે બંનેને ક્યારે એવું થતું નથી, ક્યારે બોલ્યા છીએ કોઈની સામે?
રેવા દો, રેવા દો. ઈશારામાં જે ઝઘડા કરો છો ને, જોયા છે.
હા, ઘરમાં આપણે મોટા છીએ, એમને જે કામ કરવું હોય એ કરવા દેવાય, તારે જે કરવું હોય તું કરી લે.
ભાભી. હા,
તો હું એ જ કહું છું કે હું આ ઘરમાં મોટી છું એટલે મારે બે કામ ઓછા કરવાના.
વધારે.
કોણે કીધું મોટા હોય ને જવાબદારી વધારે લેવાની હોય?
હા
આ તો ચાવી જોતી હોય કરી તો આ કરતા લઈ લીધી જવાબદારી.
મોટા ભાઈ
બધા પૈસા હાચવવાના હોય તો બધું લઈ લો છો.
વાંક છે, પણ ભાભીનો વાંક છે આમાં,
તું બંધ થાને.
એ શું કામ બંધ થાય?
સાચી વાત છે.
જોઈ લીધું ને, જોઈ લીધું ને, બંને એક થઈ ગયા. અને તમે તમે ક્યારે મારો પક્ષ લીધો?
વાતને પક્ષ લાવું છું ને.
તો લ્યો,
હું તમને બંને લોકોને સમજાવવા માંગુ છું કે શાંતિથી આપણા ઘરમાં શાંતિથી રહેવાનું હોય, આપણે હળીમળીને કામ કરવાનું હોય. એવું ના હોય કે વધારે ઓછું કે આ કરે છે તે કરે છે, એવું ના કરવાનું હોય.
પણ
સમજાવો તમારી બૈરીને, સમજાવો.
તું ચૂપ રહીને વચ્ચે બોલવાનું નહીં.
અરે પણ
હાથ નહીં ચિંતા.
નહીં તો
દામિની, જો તમે લોકો નહીં તો નહીં તો ના કરો અત્યારમાં. ભાભી જો આ જે ઝઘડાનું મૂળ કારણ છે ને એમાં તમે વાંકમાં છો. એટલે જો અમે તમને કઈ કહેવાના નથી અને કઈ કહેતાય નથી, પણ જવા દેવાનું હોય, let go કરી દેવાનું હોય. ઘરમાં સાથે રહીએ છીએ તો ક્યારેક આવું બને તો let it go.
જો એનો ઘરવાળો એનો પક્ષ ખેંચે છે તો મોઢું જોવો એમ.
આ તો પક્ષ ખેંચે છે તો શું થઈ ગયું? સત્યનો સાથ બધા આપે.
ઓ સત્ય, તારું સત્ય તારા પૂરતું રાખ ને તો વધારે સારી વાત છે.
હા
તારી જાત
ભાભી, અરે પણ હાથ ચાલાકી ના હોય, લઈ જા.
પપ્પા, આવું થયું છે. તમે જ વિચાર કરો કે કામ કરવા બાબતે થઈને આ લોકો માથાકૂટ કરે છે. કેવી રીતના ફોન?
માંડ માંડ સમજાવી દામિનીને, માંડ શાંત પાડીને સુવડાવીને આવ્યો છું.
તું સારું કહેવાય કે દામિની બહુ સૂઈ તો ગયા. અરે મેં તો કઈ ન સૂચ્યું તો મારા સાસરિયામાં ફોન કરી દીધો અને મીરાને કીધું કે લે જલ્દી, આ કેટલા સમયથી વાત નથી કરી તો વાત કરી લે. એટલે બધા સાથે વાત કરવામાં ને કરવામાં આ બધું ભૂલી ગઈ છે ને એ ખુશ થઈને વાત કર્યા જ કરશે. હવે એક બે કલાક તો કાઢી જ નાખશે.
મોટા ભાઈ, સમજાતું નથી, આખી જિંદગી આપણે આવી જ રીતના કાઢવાની છે. હવે
ના, મને નથી લાગતું કે આવી રીતના ઘરમાં ચાલે, કારણ કે હવે તો આડોશી પાડોશી વાળા તે ઘડિયાળના કાંટાની જેમ રાહ જોતા હોય છે કે ક્યારે આ ઘરની અંદરથી અવાજ જરી ગમતો શરૂ થાય એટલે બધા જ અહીંયા ડોકિયા તાણીને જોયા કરે કે હવે જામશે. નિરાતે આપણે પિક્ચર અહીંયા શરૂ કર્યું હોય ને એવી રીતના આપણે બધાને મજા કરાવીએ છીએ.
આખી સોસાયટીમાં આંખે ચડી ગયા છે એ વાત પણ અલગ. હા, જ્યારે હોય ત્યારે બસ કંકાસ કંકાસ કંકાસ. અરે આ લોકોને બીજું કઈ સૂઝતું નથી.
એ પણ દીકરા,
હવે આનો કંઈક તો રસ્તો કાઢવો પડશે ને, આમ નામ તો થોડી ચાલવાનું છે.
હવે આ કંઈક ઠીક તો કરવું પડશે ને. પણ હવે અત્યારે શાંત પડ્યા છે ને તો અત્યારે કાંઈ ઉખાડવું નથી.
શું પપ્પા,
તમને લાગે છે આ લોકો જેટલા શાંત પડે ને એટલે પછી એના
ડબલ ચાર્જિંગ થાય ને ચાર્જિંગ મોબાઈલમાં, એમ ડબલ પાવરથી ઉછળશે.
પપ્પા, મને લાગે છે કે હવે એક જ રસ્તો છે. આ બંનેને જો આપણે સુધારવા હોય ને એમના પિયર મોકલી દઈએ, ભલે શાંતિથી રોકાય.
હા, સાચી વાત છે તમારી.
અરે પણ કેવી વાત કરો છો તમે?
આમ પણ પપ્પા તમે વિચાર કરો ને, ઝઘડા માટે કોઈ કારણ તો હોવું જોઈએ કે નહીં માણસ પાસે? આ ના વાત હોય એમાંથી ઝઘડો ઊભો કરી લેવાનો કે મને આ કામ ચીંધ્યું તું, પેલું કામ ચીંધ્યું તું. અરે આવા ઝઘડા કોણ કરતું હશે? નાના છોકરા કરતા જાય એમાંના છે.
ખાલી કામ કામની ક્યાં કરે છે? ઈ નીચે શાક લેવા શું કામ ગઈ, મારે જવાનું હતું. શાકવાની બાબતમાં લઈને એ લોકો ઝઘડો કરી લે, વસ્તુ લેવાની બાબતને લઈને પણ એ લોકો ઝઘડો કરી લે.
દેખા દેખી એ પણ હજી બાકી છે. હા, પેલી આ લીધું, આને આ લીધું, આઈફોન બંને લેવડાવ્યા, જોયું નહીં?
એ તો અલગ જ ખર્ચા ઉપર ખર્ચાઓ કરાવે છે. આમાં તો અમે જોવાઈ જઈએ છીએ. અને રહી વાત તો કઈ કહેવાતું તો છે નહીં.
કોઈને કાંઈ કહેવાય નહીં. હમણાં શાંતિ રાખો. અત્યારે જો શાંત પડી ગયું છે, અત્યારે બેહવા દો. અત્યારે પણ હું તમે લોકો માથાકૂટ કરો છો? હવે તમે તમારા કામે જાઓ ને.
ઘડીકની શાંતિ છે. સમજાવો ને મોટા ભાઈ, આ ઘડીકની શાંતિ છે, પછી પાછું હતું એનું એ જ
પણ જે હોય તે, પણ આનો કંઈક રસ્તો તો લાવવો જ પડશે અને બધું હરખું કરવું પડશે.
હું એ જ કહેવા માંગુ, રસ્તો
બાકી આજે તું કહે છે ને એના પિયરિયા મોકલી દો ને આ કરી દો ને તે કરી દો, એ ન કરાય.
પિયર નહીં મોકલીએ તો બીજો રસ્તો શું કરવો કયો? આપણી પાસે કઈ છે શું?
છે એક રસ્તો. મારા સાસરિયામાંથી બે ચાર મોટા મોટા માણસોને બોલાવો અને કહો એને કે આ દામિની આવી રીતના ઘરમાં ઝઘડાઓ કરાવે છે અને તમે પણ એવું જ કરો. હા, એ લોકોના વ્યક્તિઓ એને સમજાવશે ને ત્યારે સમજ પડી જ જશે અને સમજવું જ પડશે પછી.
હા, આ બધાને ભેગા કરીને સામે બેસાડીને કહીએ કે આ લોકો આવી રીતના ઘરમાં અમને હેરાન કરે છે, અરે અમારે શું કરવાનું?
હમ
અને રહી વાત તો અમારા બંને વચ્ચે કોઈ દિવસ અનબન નથી થયો, પણ તેમ છતાંય તે તમે લોકો પ્રેમથી રહેવા માટે તૈયાર જ નથી.
એવું હોય તો હું પણ વેવાઈને ફોન કરી શકું, પણ મારે ન કરાય. આ બાબતે તમે વાત કરો તો વધારે સારું પડે, એટલે તમે જ વાત કરજો.
ચલો, જે થશે બધું જોયું જશે. મૂકો, બીજું તો શું, આનો કોઈ ઉપાય તો છે નહીં અને કોઈ નિવેડો આવવાનો છે નહીં. આખી જિંદગી પાલવીએ જ છૂટકો.
કંઈક તો થશે.
અને આમ જોવા જઈએ ને, આપણી વહુ જ્યારે શાંત હોય ને ત્યારે આપણને એમ થાય કે આખા સમાજમાં આપણી વહુ બહુ હારામાં હાર્યું છે, પણ જ્યારે બાધે એટલે કૂતરા મીંદડાની જેમ બાધે.
હમ એને સારા કેવડાવે એમાંની છે.
કોણ જાણે હવે શું થાય. આ તમે છે ને આ ઉતાવળે કોઈ નિર્ણય ન લેતા હો, શાંતિ રાખજો.
બહુ વધારે બોલો છો હો તમને. આજે છે ને હું તમને બહુ મારવાની છું. હા, મારા વાળ ઝાડીને આજે તો છે ને હું તમને નહીં મૂકું, સમજી ગયા? મારા વાળ ઝાડીને, હારે મારી તલવાર ને આજે તો મારી દઉં તમને. જો
દામિની, દામિની, શું છે આ બધું? હા, શું કરતી હતી?
ભાભી ક્યાં ગયા? ભાભી ક્યાં છે? આજે તો છે ને એમને હું છોડવાની નહોતી, તમે મોકલી દીધા ને ભાભીને પાછા.
તમારે એનો પક્ષ લેવાની શું જરૂર છે? હર વખત તમે જ વચ્ચે આવો છો.
હું વચ્ચે આવું છું? અરે મેં ક્યાં પક્ષ લીધો છે? હું તો સમજાવવાની કોશિશ કરું છું ખાલી.
અરે કેટલી કોશિશ કરે માણસ યાર, તમે લોકો સમજવા તૈયાર કેમ નથી થતા?
મારો શું વાંક છે? મને શું કામ કહી રહ્યા છો? સમજવાની જરૂર છે ને તમારા ભાભીને છે.
સમજવાની જરૂર તો એને છે, બુદ્ધિ વગરની. જ્યારે હોય ત્યારે બધી વાતમાં વચ્ચે ને વચ્ચે બોલવા જોઈએ. અરે હું મોટી છું, કંઈક વિચાર તો કરો.
વિચાર? અરે વિચાર આપણે કરવાનો હોય. આપણે મોટા છીએ તો નાનાનું જતું કરાય.
એ માણસ જતું આવતું કરીને ક્યારેક આમ છે ને આગળ પણ વધી શકે. આ દર વખતનું થયું છે યાર. આ શું મળે છે તને આ બધું કરીને?
સો વાતની એક વાત છે, હવે છે ને તમારા ભાભી સાથે હું આ ઘરમાં નહીં રહું.
ઘર છોડીને ક્યાં જવા માંગે તું? આ ઘર છોડીને તારે ક્યાંય નથી જવાનું. આ પપ્પા અને બધા શું વિચારશે? અરે સમાજ શું વાતો કરશે?
અરે સમાજ ગયું તેલ લેવા. સો વાતની એક વાત છે, હવે હું આ ઘરમાં રહેવાની નથી અને તમે અને હું બંને આ ઘરમાંથી અલગ થઈશું, કારણ કે તમારો ભાઈ અને એની વહુ છે ને મને બિલકુલ પસંદ નથી.
પસંદ નથી એટલે તું કહેવા શું માંગે છે? અરે પસંદ હોય કે ના હોય, ઘરમાં બધાએ સાથે જ રહેવાનું છે અને જેવી રીતના ઘરમાં રહીએ છીએ ને એમ જ આગળ રહેવાનું છે.
લીધો છે, લીધો છે કોઈ દિવસ મારો પક્ષ? જ્યારે જો ત્યારે બસ મારા મોટા ભાઈ અને ભાભી બંને સાચા.
હંમેશા મેં તને સાચી જ ગણી છે અને એટલા માટે જ તને સમજાવું છું ને કહી રહ્યો છું, પણ ખબર નહીં કેમ તું છે કે મારી વાત નથી માનતી. ક્યારે એવું થયું છે કે હું કહું એમ તમે ઘરમાં રહેશો કે શાંતિથી આપણે એક મહિનો ઘરમાં કાઢી નાખીએ?
એવું તો હું પણ તમને કહી શકું કે જ્યારે હોય ત્યારે પોતાનો ભાઈ જ કેમ સારો લાગે છે તમને? મેં ફેસલો કરી નાખ્યો ને તો કરી નાખ્યો. હવે હું આ ઘરમાં નહીં રહું એટલે નહીં રહું.
અરે નહીં રહે એનો શું મતલબ છે? સમજતી કેમ નથી તું? હા, ઘરમાં તું કહે ને એવું કઈ નથી થવાનું. મારા મોટા ભાઈ ને ભાભી પણ રહે છે ને ઘરમાં, તો પછી આપણને કોઈનાથી વાંધો ના હોવો જોઈએ.
વાંધો તો છે અને હંમેશા રહેશે જ. અને હવે છે ને કામના ભાગલા પાડી દો. હું ખાલી આ ઘરના કામ નહીં કરું. તમારા ભાભીએ પણ હું જે કામ કરું ને એ બધું જ કરવું પડશે. હું જેવી રીતે રહું ને એવી રીતે રહેવું પડશે. એમને પોસાય ને તો આ ઘરમાં રહે.
બધાને બધું પોસાય જ છે અને એટલા માટે જ તે તમને સમજાવી રહ્યા છે. અમે બંને ભાઈઓ તમને કોઈ દિવસ કંઈ કહેતા નથી કે પપ્પા પણ કંઈ નથી કહેતા. અરે ઘરમાં કામ છે કેટલું? પાંચ જણા છીએ આપણે અને તમે બે કામ કરવા વાળા, છતાં પણ ઘરની અંદર કામને લઈને, વસ્તુને લઈને, બહાર જવાને લઈને, શોપિંગ કરવાની વાત લઈને, કોઈ પણ નાની અમથી વાત તમે લઈ લો કે તમે ઘરમાં એ વાતને લઈને ઝઘડો ન કરતા હોય તો મને કહો.
તમે મને કહો કે મારો શું વાંક છે? હું આ ઘરમાં પહેલા આવી છું તો મારો વધારે હક બને આ ઘરમાં. હોદ્દામાં, ઉંમરમાં બધે હું મોટી છું, પણ એ મારી વાત ક્યારે સમજે છે? બિલકુલ નહીં.
અરે સમજવાની કે ના સમજવાની વાત જ નથી અહીંયા. અને કયા હક કે જવાબદારીની વાત કરે છે તું? અરે હક કે જવાબદારી લેતા પહેલા આપણે આપણી જવાબદારીઓ સમજતા પણ શીખવું જોઈએ. પણ નહીં, કોઈ દી સમજે તો ને.
પેલા તમે મને એમ કહો કે આ તમારા ભાઈ માટે તમને બીજી કોઈ છોકરી નહોતી મળી? દુનિયાની આ એક જ છોકરી હતી, બીજી કોઈ સારી છોકરી નહોતા લાવી શકતા?
જોવા તો તું પણ ગઈ હતી, હું એકલો નહોતો ગયો દેવાંગનું જોવા માટે. તો તારે વિચાર કરવો તો ને, તને જો લાગતું હતું કે આ દામિની બહુ સાથે તારે નથી પડે તો ધ્યાન ના પાડી દેવી હતી, તો એને લગ્ન જ ન થાત, કઈ ઉપાધિ ન થાત.
પણ હવે તો ઉપાધિ છે ને, લગ્ન થઈ ગયા અને દામિની આ ઘરમાં આવી ગઈ છે. જો આદિત્ય, તમારી સાથે બહેસ કરવાનું મારું કોઈ મૂડ નથી. It's full and final. ઘરના બધા કામ એને કરવા પડશે, સમજ્યા?
કરવા પડશે એટલે તું ઓર્ડર કરે છે મને? હા, આપણે લોકો નાના છીએ, એ લોકો કહીને એમ આપણે કરવાનું હોય, આપણે કહીએ એમ એ લોકોએ ના કરવાનું હોય.
ગામમાં કોઈ નાનું મોટું નથી થઈ જતું. અને આ છે ને મહારાણી, બસ મારી જેઠાણી છે એટલે જેઠાણી પણ હું બતાવશે, હું પણ દેરાણી છું, દેરાણી.
દેરાણી હોય ને તો એના ઘરની, સમજ્યા?
એટલે શું દેરાણી હોય કે જેઠાણી હોય, આવું બધું કરવાનું હોય? માણસે સમજવું જોઈએ. સમજણ શક્તિ તો તારામાં છે નહીં અને ઉપરથી વારો તારા કરવા બેઠી છે.
આ તમે છે ને રાડું નહીં નાખતા, નહીં તો તમારા ઉપર પણ હાથ ઉપડી જશે.
સમજાવું છું મારી માં, તને સમજાવું છું, સમજે તો ઠીક છે, નકર તો ચાલે જ છે આ બધું.
મીરાઓ,
હા બાપુજી,
મારે તમારી સાથે થોડીક વાત કરવી છે.
તો બોલો ને,
જો બેટા, તમે આ ઘરના મોટા વહુ છો અને આ બધી નુકસાની સારી લાગે?
કઈ વાતની વાત કરો છો?
આ રોજ ઉઠીને બંને વહુ તમે ઝઘડા કરો, કઈ ને કઈ નુકસાની કર્યા કરો, આ બધું સારું ન લાગે.
સારું તો ન જ લાગે ને, કારણ કે ઘરની નાની વહુ જો મારી સાસુ બનવાની કોશિશ કરતી હોય તો તકલીફ તો થવાની જ છે પપ્પાજી.
અરે બેટા, પણ હું એમ કહું છું કે આ બે દેરાણી જેઠાણી તમે બે બહેનો બનીને ન રહી શકો. હવે નાની બેન મોટી બેનને કંઈ કહી શકે, મોટી બેન નાની બેનને કંઈ કહી શકે, આ રીતે રહ્યો તો વધારે સારું.
બાપુજી, તમે આટલી નાની અમથી વાતને સમજતા કેમ નથી કે દુનિયામાં બધા સંબંધોનું મહત્વ અલગ હોય છે? દેરાણી અને જેઠાણીનો સંબંધ જ એવો છે કે ઝઘડા થવાના જ છે. અમે બહેનો છીએ નહીં ને, એટલે બહેનો બનવાનો ઢોંગ અમે ક્યારેય ના કરી શકીએ.
અરે ભલે બેન ના બની શકો તો કાંઈ નહીં, પણ સંપીને બે કામ તો વેચી શકો ને, કે ભાઈ ફલાણું કામ એ કરશે તો બીજું કામ હું કરીશ, કચરા પોતા એ કરશે તો વાસણ હું ઉટકીશ, આ કામ તો થઈ શકે ને શાંતિથી.
સાપ અને નોડિયાને ક્યારેય ફ્રેન્ડ બનતા જોયા છે? મિત્ર બનતા જોયા છે? નહીં ને? તો બસ અમારું બંનેનું પણ આવું જ કંઈક છે.
અમારી બંનેની દોસ્તી ક્યારેય નહીં થાય, ક્યારેય નહીં, નેવર.
અરે પણ તમે સમજવાની કોશિશ કેમ નથી કરતા? આ જરાક સમજો તો વધારે સારું, કારણ કે આ આજુબાજુ વાળા પણ હવે તો જ્યારે આ રોજ સવાર થાય ને એટલે લોકોને એક એન્ટરટેનમેન્ટ મળી જાય છે. લોકો આમ જોઈને ઊભા હોય કે ક્યારે આ લોકોના ઘરમાં ઝઘડા ચાલુ થાય.
લોકો તો છે જ જુઠ્ઠા, લોકોને પોતાના ઘરની કઈ પડી નથી. ઝઘડા કોના ઘરમાં નથી થતા? ઝઘડા બધાના ઘરમાં થાય છે, પણ આપણું ઘર એવું છે ને કે ચોરે ચડીને બોલવા જાય છે. મેડમનો અવાજ છે ને આટલો લાંબો છે એટલા માટે.
અરે એનો એકનો નહીં, તમારો બંનેનો અવાજ એવો છે બેટા. પણ હું તો એમ કહું છું કે જો બને ત્યાં સુધી બંને શાંતિથી રહો ને તો વધારે સારું.
તો કઈ વાંધો નહીં, શાંતિથી રહેવા માટે મેં એક ઉપાય કર્યો છે બાપુજી. અમે બંને ભાઈઓ એટલે કે મારા પતિ અને દેવાંગભાઈ અલગ થઈ જાય, એટલે ના ઝઘડો થાય, ના વાત થાય, ના વિવાદ થાય. કેવું રહ્યું?
અરે કેવી વાત કરો છો, આ મારા જીવતા જીવ તમે આ બંને ભાઈઓને નોખા કરશો?
હા, આ મારો છેલ્લો નિર્ણય છે. અને સલાહ દેવાનો એટલો જ શોખ હોય ને તો જાઓ મેડમને આપો.
અરે પણ
થવું હોય ને થાય મમ્મી, પણ બસ હવે વાત ફાઇનલ જ છે. ના ના, હું એ જોઉં છું ને કે હવે શું બોલે છે. છે ને જે કરવું હોય એને કર, હું આવતી જ રહેવાની છું. હા, અને
ઓ બેટા,
ફોન કરું મમ્મી?
આ શું તમે તારી છે? અરે બેટા તમે નાના છો તો આ જરાક મોટાની વાત નહીં માનો?
હા તો પપ્પા શું થાય કે હું નાની છું એનો મતલબ એમ નહીં કે બધું સહન કરીએ જાઉં. એ મોટા છે ને એમને વધારે સમજવું જોઈએ. અને તમે મને શું કામ કહો છો? જઈને ભાભીને કહો ને.
અરે બેટા, આ તમને બંનેને વાત કરવા આવ્યો છું, એને પણ વાત કરી લીધી છે અને તમને પણ કહું છું કે આ ઘરમાં હળી મળીને રહ્યો ને તો વધારે સારું છે.
ભાભીને વાત કરીને એ સમજી ગયા? સમજી ગયા હો તો તમારે મને વાત કરવા જ ના આવવું પડે. એ જ નથી સમજતા તો હું શું કામ સમજુ?
આ કમસે કમ એની વાત ન માનો તો કાંઈ નહીં, પણ મારી વાત તો માનો. આ હું તમારો સસરો છું.
ના, નાની છું એટલે ઘરના બધા કામ મારે જ કરવાના. આ તો ક્યાંનો નાય છે? જુઓ પપ્પા, ઘરમાં અમે બંને વહુ છીએ, બંને સરખા ભાગનું કામ કરવું જ પડશે. હું કામ કરું છું ને તો એમને કામ કરવું પડશે. હું એકલી આખા ઘરના કામ નથી કરવાની. અને અત્યાર સુધી છે ને એમની વાત માનતી હતી ને એટલે જ હું પછતાણી. હવેથી એમની કોઈ વાત નહીં માનું.
અરે પણ કામના ભાગલા પાડી લ્યો ને. એમને પણ મેં કીધું કે એવું હોય તો તમે બે કામના ભાગલા પાડી લ્યો, એટલે બેને હરખું કામ ભાગમાં આવે.
એમને ક્યાં કામના ભાગ પાડવા જ છે? એમને તો એવું છે કે એ મોટા છે ને એટલે એમને ઓછું કામ કરવાનું, હું નાની છું એટલે મારે વધારે કામ કરવાનું.
તો હવે આ આનો નિર્ણય તો કંઈક લેવો પડશે ને. હવે આમ નામ તો આખી જિંદગી કાંઈ હાલશે નહીં.
અત્યાર સુધી જતું કર્યું ને પપ્પા, પણ હવે ને હવે હું કોઈની વાત નથી માનવાની કે નથી સમજવાની. હવે આ ઘરમાં જો તમારી ઈચ્છા હોય ને કે અમે બંને બહુ સાથે રહીએ તો બસ એમને કહી દેજો કે ઘરના કામ કરે.
હવે મીરા વહુ એવું કહેતા હતા કે એને આ બધું ઝઘડા ન કરવો હોય ને તો નોખા થઈ જાઓ, પણ એક વાત કાન ખોલીને સાંભળી લેજો, આ બંને વહુને કહી દઉં છું, જ્યાં સુધી હું જીવતો છું ને ત્યાં સુધી બે ભાઈઓ નોખા નહીં થાય.
નહીં થઈ, તમે જેમ કહો એમ, પણ એના માટે મેં જે કહ્યું ને એ કરવું પડશે. એ નહીં થાય ને તો હું આ ઘરમાં નહીં રહું.
અરે પણ આ કેવી વાત કરો છો, આ ઘરમાં નહીં રહો તો ક્યાં રહેવા જશો તમે?
મારા મમ્મી સાથે વાત કરી લીધી છે મેં. મમ્મીએ કહ્યું છે કે એવું લાગે ને તો આવતી રહેજે પાછી.
અરે પણ આ સાસરિયામાં એકવાર તમે પરણીને સાસરે આવો ને પછી માવતરનું ન મનાય. આ માવતરની હારે વાતય ન કરે આ ઘરમાં શું થાય છે શું નહીં.
પહેલા તમારી મોટી વહુને સમજાવો, મોટા છે ને, મોટા એટલા ખોટા.
અરે પણ
હા, અરે બરાબર કામ થઈ ગયું છે તો હવે બસ આમ જુઓ, હા અહીંયા છે ને દામિની ખાલી બહાર આવે ને એટલી વાર છે.
નાખી દીધું કે
ભાભી તો રસોડામાં કામ કરતા જ હતા, એને ખબર ના પડે ને એમ નજર ચોરવીને તેલ ઢોળી નાખ્યું છે.
આ મીરા પછી બસાવશે તો ખરી ને?
અરે બચાવે જ ને, રસોડામાં છે, બધું દેખાશે એમને. અને આમ પણ એકબીજાની નજર તો રાખે જ છે, આખો દિવસ કામ જ એ હોય છે બંનેનું. હા
અરે એમ વાત નથી,
હા, અહીંયા છે. Thank you. જો તમે ટાઈમે ન આવ્યા હોત ને તો હું ભમ થઈ જાત. Thank you, પણ જવાબ તો આપતા જાઓ. બોલો, માણસ thank you કહે છે, કોઈ વેલ્યુ જ નથી.
યાર, આવું કોણ કરતું હશે? હા, દામિનીએ દામિનીએ કીધું thank you, તો પણ ભાભીએ ધ્યાન જ ના આપ્યું.
આખા પ્લાન ઉપર પાણી ફેરવી નાખ્યું.
પાણીની તેલની તો પથારી ફરી ગઈ. હાજી આ લોકોને આ પ્લાને નહીં મેળ આપે, હજી કંઈક નવું વિચાર કરવો પડશે. ચલો,
કાંઈ નહીં, હાલ હવે કંઈક નવું કરશું. હાલ
શું ચાલ ધક્કો નહીં મારો ને ખબર પડી જશે મેં કર્યું છે.
જાણે તો.
હું મૂકીને આવું છું. હા, ભાઈ અને ભાભી ક્યારના બહાર ગયા છે? આમ તો સમય પ્રમાણે હવે આવી જ જવું જોઈએ. કોણ જાણે ક્યારે આવશે.
ચાલ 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 ચાલ.
છોડો છોડો મને, બચાવો!
શું સોનાનું શું પહેર્યું છે?
આદિ, આદિ,
ચલ કાઢ, ચલ.
કઈ સોનાનું
ચા શું છે બેગ? ચલ બેગમાં શું છે? ચલ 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 ચલ, જલ્દી જલ્દી. હા, જવા દઉં ને.
ના, પ્લીઝ જવા દો મને.
ચલ આ કાઢ. આ શું પહેર્યું છે? ચલ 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 ચલ.
આને મંગલસૂત્ર ખોટી છે, ખોટી.
બુટી પહેરી છે, ચલ દે. અરે ખોટી ચલ લાવ.
અરે પ્લીઝ છોડો મને, પ્લીઝ પ્લીઝ પ્લીઝ.
આપે છે કે નહીં? ચલ.
આપું છું, આપું છું.
હા એ ચકુ ને
પર્સ, પર્સ,
ચપ્પુ, પેલા ચપ્પુ.
પેલા પર્સ, પેલા પર્સ.
હા, આપું છું આપું છું આપું છું આપું છું. હા, ચપ્પુ લાવો, ચપ્પુ. એ એ જોઈ લઈશ, જોઈ લઈશ તમને.
ક્યાં ગયો સાલો? હા,
ગયો.
કઈ થયું તો નથી ને તને?
Shut up.
અરે વાગ્યું.
Damini, thank you. થોડું લાગ્યું છે પણ ચાલશે. મારો મેકઅપ
મેકઅપ માટે કોણ ધડ કરતું હશે? આ તમે બૈરાઓ છે ને, તમારી આદત નહીં સુધારો કોઈ દિવસ.
ઓ ભાઈ, ભાભીને કઈ ના કહેતા, બરાબર છે? પેલો ગુંડો ચપ્પુ લઈને ઊભો હતો.
શું થયું? આ બધા લોકો કેમ અહીંયા ઊભા છે? શું થયું?
અરે હુમલો કર્યો તો.
ખબર છે તમને,
હુમલો?
હા,
ચોર આવ્યો હતો
ચોર?
તારી ભાભીને પકડી લીધી.
અને તમારા ભાઈથી કઈ ના થયું.
ભાઈ, તમારાથી કઈ ના થયું?
ના હવે એટલે એને મને ધક્કો માર્યો તો હું થોડાક દૂર પડી ગયો તો ઊભો થઈને જરાક જોતો તો ફોન બોનની ડિસ્પ્લે નથી ગઈ ને, એ જોઈને જ હું અહીંયા આવ્યો તો ભાગી ગયો.
પણ કઈ થયું તો નથી ને?
ના, કઈ નથી થયું.
મારા મેકઅપને કઈ નથી થયું.
બચી ગયા? પણ આમ નહીં, ચોર અને
Thank you.
Welcome.
ભાભી. થયું?
આ બીજે ક્યાંય તો નથી લાગ્યું ને?
આ થોડું વાગ્યું છે પણ.
Welcome.
Shut up.
ભાભી, ચડા ચડા.
મને શું કામ ચટા? અરે કામ થઈ ગયું આપણું કામ પૂરા.
અરે મોટા ભાઈ, ખરેખર ડીજે મગાવીને નાચવું છે.
અરે પપ્પાને પણ બોલાવી લઈએ, એને પણ કહીએ કે તમે તે ભાંગડા લઈ લ્યો હારવાર.
અરે હા, ભાંગડા નહીં, મેં તો રંગ દે બસ.
હા, આજે તો આપણે
શેનો ડાન્સ સૂચે તમને લોકોને?
એને કમરમાં દુખાવો હતો એટલે જરાક એમ એમ કરતો હતો.
મને વાગ્યું એટલે ને
દેશ વીર જવાનો કાલ વેલો કામસ.
ભાભી, આ લોકો પર છે ને વિશ્વાસ કર્યા જેવું જ નથી. ચાલો તમે
મને મારી નાખ્યો હોત ને તો આ ખુશ થાત.
હવે આપણો વારો પડશે.
કરો હવે ડાન્સ.
ડાર્લિંગ, હો જાનો, ચીકુ ડાર્લિંગ,
ઓ ઓ આ ઘરનું ચપ્પુ લઈ લે ને કે એમાંય વાંધો પડશે.
ખબર પડી જશે તો લેવાના દેવા થશે.
અને પેલો શર્ટ હવે ન પહેરતો, એને ફેંકી દેજે હો. ચાલ.
એટલા માટે ડીમાર્ટમાંથી નવ્વાણું વાળો લાવ્યો હતો, પણ ખબર હતી.
ભાભી, આ
દામિની,
ભાભી, આ પેલા તમે આ તમે.
પેલા તું, પેલા હું. હમ જો અત્યાર સુધી ઝઘડા બહુ થઈ ગયા નહીં, પણ હવે એવું લાગે છે કે આપણે બંને દોસ્તી કરી જ લેવી જોઈએ નહીં?
હમ તો ક્યારની એ વિચારતી હતી.
હમ
ભાભી, હું શું કહું છું, તમે ઘરના મોટા છો ને, તો તમે કામ નહીં કરતા?
હમ કામ તો કરવા પડે, પણ થોડા કરીશ.
સારું, એક કામ કરજો, છે ને શાક હું બનાવી નાખીશ, રોટલી તમે બનાવી નાખજો.
કાંઈ વાંધો નહીં, કચરા તું વાળજે, પોતા હું કરી નાખીશ.
હમ વાસણ હું ધોઈ નાખીશ, લૂછી તમે નાખજો, ગોઠવી દેજો. ભાભી, મારા મમ્મી છે ને એ મારા માટે એક સાડી મોકલવાના છે.
હમ
હું કહીશ કે બે સાડી મોકલે, એક તમારી ને એક મારી.
Damini, you are so sweet. Damini તું.
Thank you, you are also sweet candy. Hmm hmm
તો ફાઇનલી આ દેરાણી જેઠાણીના કામના ભાગલા પડી ગયા.
હા,
વાહ,
હવેથી છે ને હું ભાભી સાથે ક્યારે ઝઘડો નહીં કરું.
Same to.
મોટાભાઈ, એવોર્ડ નું ગોઠવવું છે?
શાંતિ રાખને ભાઈ સાહેબ તું.
આટલું મોટું સાહસ કર્યું છે બંને દેરાણી જેઠાણીએ થઈને, કામના ભાગલા પાડી લીધા છે, તો પછી
એવોર્ડ તો આપવો જોઈએ ને. બૈરી પડતી હોય તો બચાવવા ના આવે, ગુંડાઓ છરી લઈને આવે તો બચાવવા ના આવે. એવોર્ડ તો તમને મળવો જોઈએ બંનેને.
પણ તું પડી હતી ભાભી? હું ઘરે નહોતો ને, મને ખબર નથી કે શું થયું.
મૂંગા રહો ને, આ કોઈ દિવસ સારા કામ કર્યા જ જીવનમાં?